નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધનતેરસ 2025માં ક્યારે છે તથા તેના શુભ મુહૂર્ત, પૂજન વિધિ વિશે વાત કરીશું. 2025માં ધનતેરસ 18 ઓક્ટોબર 2025 અને શનિવારે ઉજવાશે. ત્રયોદશી તિથિ કાર્તિક માસની કૃષ્ણ પક્ષમાં રહેશે. ધનતેરસ પૂજા માટે ઉત્તમ મુહૂર્ત પ્રાદોષ કાળ સાંજના 7 વાગ્યા અને 15 મિનિટથી રાત્રિના 8 વાગ્યા અને 19 મિનિટ દરમિયાન સ્થિર લગ્ન વૃષભ લગ્ન રહેશે. આ સમયે ધનિક પૂજાને કરવી શુભ માનવામાં આવે છે, કારણ કે ભગવાન લક્ષ્મી આ સમયે ઘરમાં સ્થાયી રહે છે અને આર્થિક સમૃદ્ધિ લાવે છે. ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરી, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે. આ સાથે ખાસ કરીને આ દિવસે સોનું, ચાંદી અને નવા વાસણોની ખરીદી કરવી માતબર લાભદાયક માનવામાં આવે છે, જે ઘર અને જીવનમાં સમૃદ્ધિ લાવે છે. હવે આપણે ધનતેરસ પૂજન વિધિ માટેના સૂચનો વિશે વાત કરીશું. પ્રાદોષ કાળ દરમિયાન સ્થિર લગ્નમાં 7 વાગ્યા અને 15 મિનિટથી 8 વાગ્યા અને 19 મિનિટ સુધી પૂજા કરવી. ઘરમાં ભગવાન લક્ષ્મી, ભગવાન કુબેર અને ધન્વંતરીના ચિત્ર કે મૂર્તિ મૂકો. નવું સોનું, ચાંદી કે વાસણ ખરીદીને પૂજા થાય ત્યારે તેની પૂજામાં સમર્પિત કરો. મંગળ અને સમૃદ્ધિ માટે યમદેવના દીપક પણ બહાર દક્ષિણ પશ્ચિમ દિશામાં લગાવજો. આ મુહૂર્ત અને પૂજા વિધિ ગુજરાતીમાં પણ અનુરૂપ છે અને ધનતેરસ 2025ના શુભ થનારા સમય માટે. હવે આપણે ધનતેરસની પૂજા મુહૂર્ત વિશે વાત કરીશું. ધનતેરસ પૂજા માટે 2025માં શ્રેષ્ઠ મુહૂર્ત 18 ઓક્ટોબર શનિવારના રોજ પ્રદોષકાળના સાંજે 4 વાગ્યા અને 48 મિનિટથી સાંજે 6 વાગ્યા અને 18 મિનિટ સુધીનો છે. આ દિવસે ત્રયોદશી તિથિનો પ્રારંભ બપોરે 12 વાગ્યા અને 20 મિનિટથી કહેવાય છે અને ત્રયોદશી તિથિ 19 ઓક્ટોબર બપોરે 1 વાગ્યા અને 52 મિનિટ સુધી ચાલે છે. તેથી ધનતેરસની ઉજવણી 18 ઓક્ટોબરે કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમ છતાં કેટલાક લોકો તિથિ વધારવાના કારણે 19 ઓક્ટોબરે પણ પૂજા કરી શકે છે. પૂજા માટે પ્રદોષકાળનો સમય ખાસ છે, જેમાં ભગવાન ધન્વંતરી, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની પૂજા કરવામાં આવે છે. આ સમયમાં સોનું, ચાંદી, નવા વાસણો અને નાણાકીય વસ્તુઓ ખરીદવી પણ વિશેષ શુભ મનાય છે. ધનતેરસ પર સોનું ખરીદવું શુભ મુહૂર્ત સાંજે 7 વાગ્યા અને 16 મિનિટથી રાત્રે 8 વાગ્યા અને 20 મિનિટનો શુભ સમયગાળો છે. આ ઉપરાંત દિવસના ચોઘડિયા મુજબ વિચારીએ તો બપોરે 12 વાગ્યા અને 6 મિનિટથી 1 વાગ્યા અને 31 મિનિટ વચ્ચે ચલ શરીર, 1 વાગ્યા 31 મિનિટથી 2 વાગ્યાના 57 મિનિટ સુધી લાભ અને સાંજે 5 વાગ્યા અને 48 મિનિટથી 7 વાગ્યા અને 23 મિનિટ સુધી પણ લાભ ચોઘડિયા છે, જે ખર્ચ અને આનંદ માટે પ્રેરક સમયગાળો છે.
આ તે ભગવાન લક્ષ્મીજીની વિશેષ કૃપા લાવવા માટે શ્રેષ્ઠ સમય માની શકાય છે અને ધનતેરસ 2025ની પૂજા માટે આ મુહૂર્ત પર ધ્યાન આપવું અનિવાર્ય છે. સાથે ધાર્મિક વિધિ પ્રમાણે શુભ મુકામણી સાથે દરેક ઘરમાં ધનતેરસની પૂજા કરો. સોનું, ચાંદી કે નવું વાસણ ખરીદવાનો આગ્રહ કરો અને પરિવાર માટે સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરો.